Vadodara શહેરના માણેજા વિસ્તારમાં ભરવાડોનો આતંક સામે આવ્યો છે. બે ભાઈઓ ખેતરમાં કામ કરી રહ્યા હતા ત્યારે પશુપાલકોના ટોળાએ તેમના ઉપર લાકડીઓ લઈને હુમલો કરી દીધો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ બંને પીડિત ભાઈઓએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં કહ્યું છે કે આ પશુપાલક ભરવાડો દ્વારા તેમના કુટુંબીજનો પર પણ પહેલા હુમલો કરવામાં આવ્યો હતો અને આ વખતે ફરીથી તેઓ પર હુમલો કર્યો છે. આ પશુપાલકોને જાણે પોલીસનો ભય જ નથી તેવી રીતે તેઓને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી રહ્યા છે.
Vadodara શહેરના માણેજા વિસ્તારમાં આવેલા ખેતરમાં પશુપાલકોએ ગાયો ચરાવીને નજીકના કોમ્પ્લેક્સમાં બે ભાઈઓને ઢોરમાર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. મકરપુરા પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે, ત્યારે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં પશુપાલકોનું ટોળું લાકડીઓ લઈને બે ભાઈઓ ઉપર તૂટી પડ્યું હતું. વડોદરા શહેરના જાંબુઆ ગામમાં રહેતા નિશિત પટેલ, ઉંમર 31 વર્ષ, એ મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે ગત તારીખ 27મી જુલાઈના રોજ સાંજના 5:30થી 6 વાગ્યાના અરસામાં હું અને મારો મોટો ભાઈ બ્રજેશ માણેજા વોલ્ટેમ કંપનીની પાછળ આવેલા અમારા ખેતરમાં કામ કરતા હતા. તે વખતે જશોદા કોલોનીમાં રહેતા મોહન ભરવાડ તેની સાથે ગાયો અને ભેંસોનું ટોળું લઈને અમારા ખેતરમાં ઘૂસી આવ્યો હતો. ભેંસો ચરાવવા લાગ્યા હતા. આ ભેગા થયેલા મોહન ભરવાડ તથા તેમના માણસોએ મને અને મારા ભાઈને ગાળો આપી હતી અને આ માણસોએ તેમના હાથમાં રહેલી લાકડીઓ વડે મને અને મારા મોટા ભાઈને માર્યો હતો, જેથી હું અને મારો ભાઈ ઇજાગ્રસ્ત થયા હતા. આ લોકોએ અગાઉ પણ આ ખેતરમાં અમારા કુટુંબીજનોને માર્યા હતા એમ કહીને અમે બંને ભાઈઓને પણ આવી જ હાલત કરીશું, ત્યારે જે કહેવું હોય એ કરી લેજે એવી ધમકી પણ આપી હતી. આ બધા ભરવાડોએ ભેગા મળીને લાકડીઓ વડે તેમજ ગડદાપાટુનો મૂઠમાર માર્યો હતો.